જય ગૌ માતા. આજે તારીખ 1-7-2025ના રોજ જન્મદિવસ નિમિત્તે વિનુભાઈ લુણાગરીયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ 25 કિલો ટમેટા, 60 ડઝન કેળા, 20 કિલો મગફળી અને 2 કિલો ખારેક, આ બધા જ ખાદ્ય પદાર્થ સુરત સોનગઢ પાસે આવેલા ગૌમુખ વિસ્તારના જંગલમાં વસતા કપિરાજોને અર્પણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ.